તો મિત્રો, સવારે હવે હેડ્યા છીએ અમે ખેતર પાછા. આજે મરચો ખેડવાનો છે. કાલે ટ્રેક્ટરમાં પંચર પડ્યું હતું, તો હવે ખેતર તરફ જઈ રહ્યા છીએ. બસ ખેતર આવી ગયું, જોઈ લ્યો. સવાર સવારમાં હેડ્યા છીએ, કારણ કે હોજે શેડાય ના, ખાડા થોડા બધા. તો મિત્રો, આ છે અમારું ખેતરની એક નાનકડી વાડી, બતાવું તમને. અહીંયા એક બપોઈ વાયેલું છે, આ શેરડી વાવી છે. અહીંયા આ નાનો અબો છે. કારેલું વાવ્યું હતું ને દૂધી વાવી હતી, પણ કારેલું ઉજ્યું છે. આ બાજુ જો બધું શાકભાજી, મીઠો લીમડો, ઓબો વાયો છે બે વર્ષથી. આ છે ચીકુ, આવીએ ગયો. આ એ બધા ઓબા જ છે. આ એક તુવેર. અને અહીંયા આ ભેડા હારા નતા થતા, કૂદી નાખ્યા. ચલો, હવે હેડ્યું ટ્રેક્ટર ખેતરમાં.